આવી ગયા તમે?
નવ આવી ગયો. એક કામ કર, એક ગ્લાસ ઠંડુ પાણી આપી દે, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું ગાડી ઠંડુ પાણી તો લાય જા.
હા, લાવો. લો.
હવે એક કામ કર, તું ફટાફટ જમવાનું લેતી આય, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું જમવાનું તો લેતી આય.
લાવું છું.
અય. લે હવે થોડી સોડા આપી દે મને એક ગ્લાસમાં, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું સોડા તો લાય જા.
લાવું છું. લો. બસ રવિવારનો દિવસ હોય ને એટલે આખો દિવસ ખાવાનું લાય, પાણી લાય, સોડા લાય. એવું ના થાય કે રવિવાર છે ને તો આને બહાર આંટો મરાવા લઈ જાઉં, આ ઘરમાં ને ઘરમાં કંટાળશે એમ.
મેં કીધું તું ને ચાલુ થવાનું છે, થઈ ગયું ને?
बड़ा हरामी हो बेटा।
પણ તું ચાર દાડાથી તૈયારી કરતી હતી, બોલ.
તો પણ ભૂલી ગઈ તો ભૂલી ગઈ છત્રી.
પણ વરસાદ તને ખબર હોય, મેં કેટલી વાર કીધું તું, આખા પંદર દાડાથી કે હું આ મૂકું ને તે મૂકું, રેનકોટ એ ભૂલી ગઈ.
તો તમે યાદ ના કરાવી શકો?
હે, હા મેં જોયું તું રેનકોટ પડ્યા હતા બહાર, પણ મેં કીધું ના મારે યાદ નહીં કરાવું.
તમે યાદ ના કરાવી શકો? જોયું તમે કેવા છો એ? તમારે યાદ કરાવવું જોઈએ ને તો હું લઈને આવી હોત, પણ તમને એવું છે ભૂલી જાય ને તો હું મજા લઉં.
ના કામનું લઈને આ ચાદરું શું કરવાનું છે?
ચાદરું પાથરીને બેહવા માટે લાવીશું. જો આ બધું યાદ કરીને નહીં લાવી, આ બધું પાકીટ બાકીટ બધું યાદ કરીને લાવું છું.
હા નકામું નકામ.
તો આ માણસ તો મને બોલે, આ પાણીની બોટલ હું યાદ કરીને લાવી.
બોલો.
તમે કશું યાદ કર, હું એકલી જ ફરવા આવું છું, તમે તો ફરવા નહીં આવતા.
ઓ જાતે કરતા હતા કેમ?
લગન પહેલા કોણ તમારી તૈયારી કરતું હતું બધી ફરવા? આ તો અત્યારે જાતે કરીએ કોને?
તો જાતે જ નહીં હું કરતો, નહીં કરતો.
કેમ જોર આવે છે એમ કોને?
હા તમને
મફતમાં કામ કરતું હોય કોક તો કેમ ના કરીએ આપણે?
એવું ના હોય યાર, તું અવળું અવળું ના બોલે, પોતે ભૂલી ગઈ ને મારું નામ દે દે હવે.
પણ તમે જોયું તું તોય યાદ ના કરો એટલે કેટલા તમે પેલા એ હશો જબરા.
હા જબરા જબરા જબરું કોણ છે નહીં ખબર,
હા, તમે જ છો જબરા આપણામાંથી. અને આ ફરક
પણ મને હારું બધું યાદ આવ્યું તું આજ ભૂલી ગયો.
હસવો નહીં ખાલી ખાલી.
લે ખાલી ખાલી નહીં,
અને એવી જગ્યા લઈને આયા છો ને,
બફારો બહુ સારો નહીં, પણ તે કીધું કે મજા આવશે ચોમાસામાં, લીલું લીલું છમ હશે ને.
લીલું છમ તો છે પણ આ તડકો કેટલો છે યાર, કાળી પડી જાય હું તો.
ઓ તે તને કને કહી દીધું કે તું ધોળી છું?
એટલે હું કેવી છું?
લે ધોળી જ છું, પણ કોઈએ કીધું એમ મોઢા ઉપર તને આવું?
આ માણસ તો કોઈ બી જગ્યાએ લપ કરવી હોય, આટલું સરસ મજાનો વ્યૂ છે, જોવાનું છે.
પણ જો એક વસ્તુ કહું, ગમે તેવો વ્યૂ હોય પણ આપણે બે જોડે બેઠા છીએ, આપણા બે એકબીજા જોડે વાતો કરીએ છીએ, ભલે વાત નહીં ઝઘડીએ છીએ પણ મજા આવે છે ને તને.
વાત તો નહીં કરતા, આપણે બે ઝઘડીએ છીએ. તમને તો ઝઘડવામાં જ મજા આવે છે. આમ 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 નહીં કરો,
બીજા બધા કેવું જોઈએ શાંતિથી બેહી રહ્યા, ના શાંતિ મજા નહીં આવતી શાંતિ મને.
તમને મજા નહીં આવતી આપણે જીવનમાં શાંતિ.
હમ આવશું વળી શાંતિ.
અને ખીચું બીચું મળતું નહીં અહીંયા?
ખીચું નહીં મળતું અહીંયા, કેરી ખાવી હોય તો મળશે.
તમે જ ખાવ કેરીઓ, કેરી નહીં ખાવી, ખીચું ખાવું છે
જા પક્ષી પક્ષી બૂમો પક્ષી બૂમો પાડે છે, નીકળજો અહીંથી, હેડજે આપણે જઈએ.
તો નીકળો તો હું આવું છું શાંતિથી.
લે હેડો હેડો ઊભી થા.
મને તો બેહવા દો, મને તો વ્યૂ જોવા દો.
બાજુ હતા
હા જોજો આગળ પડી ના જાઓ, ખાડો છે.
એ.
એ મારા કહેવાનું લગન પછી.